ભ્રષ્ટાચારની હદ હોય. તમારે જો પૈસા જ ખાવા છે તો સરકારને ખુલીને કહી દો ને. તમારા ભ્રષ્ટાચારના લીધે કેટલીય જગ્યા પર ગાબડા પડે છે, જ્યાં જુઓ ત્યાં પાણી પાણી. હા, તો ત્યારે થઈ જ્યારે સંસદનું ચોમાસું સત્ર ચાલુ છે અને એ પણ વરસતા વરસાદમાં અને પાણી ભરાયેલા સંસદમાં. બહાર પેપર લીક, સંસદમાં પાણી લીક, હવે આ જ બધું દેશમાં જોવાનું બાકી હતું. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. નવી સંસદનું હમણાં જ નિર્માણ કરવામાં આવ્યું છે અને જોતા એવું લાગશે કે આ નવું સંસદ અદ્ભુત બનાવેલું છે, વર્ષો સુધી આ સંસદને કંઈ જ નહીં થાય. પણ પછી યાદ આવે કે આ તો ભ્રષ્ટાચારની સરકાર છે, કંઈક લોચો તો માર્યો જ હશે, અને એ સાચું પણ છે. દિલ્હીમાં ભારે વરસાદ બાદ ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સ્થિતિ સર્જાઈ હતી અને આ વરસાદે નવી સંસદ ભવનને પણ નથી છોડી. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા ઘણા વિડીયોઝમાં નવા સંસદ ભવનની લોબીમાં પણ પાણી ટપકતું જોવા મળ્યું. વિપક્ષે આના પર સવાલો ઉઠાવ્યા અને કહ્યું કે આ લીકી સરકાર છે. ઉત્તર પ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી અને સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અખિલેશ યાદવે નવી સંસદ ભવનમાં પાણી ટપકવાના મુદ્દે ધારદાર પ્રહારો કર્યા છે. બુધવારે દિલ્હીમાં થયેલા ભારે વરસાદ બાદ સંસદ ભવનના એક ગુંબજમાંથી પાણી ટપકતું દેખાયું. તેના માટે સંસદ ભવનના ફ્લોર પર ડોલ પણ રાખવામાં આવી. પાણી ટપકીને ડોલમાં પડી રહ્યું હતું. તેનો વીડિયો સોશિયલ મીડિયા પર શેર કરતા સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અખિલેશ યાદવે કટાક્ષ કર્યો હતો અને કહ્યું હતું કે હવે ફરીથી જૂના સંસદ તરફ આપણે જવું જોઈએ અને મોદી સરકારે ટાર્ગેટ કરી અને કહ્યું કે ડિઝાઇન પર સવાલો પણ ઊભા થયા છે અને નિર્માણમાં ગડબડ પણ થઈ છે, એવો ઇશારો પણ તેમણે કર્યો. સપા અધ્યક્ષ અખિલેશ યાદવે સોશિયલ મીડિયા એક્સ પર સંસદ ભવનમાં ટપકતા પાણીનો વીડિયો શેર કરતા કટાક્ષ કર્યો અને લખ્યું હતું કે નવી સંસદથી સારી તો જૂની સંસદ હતી. અખિલેશે સવાલ કર્યો છે કે જનતા પૂછી રહી છે કે ભાજપ સરકારમાં બનેલી દરેક નવી છતથી પાણી ટપકતું તેમને જાણી જોઈને બનાવેલી છે કે પછી નવી ડિઝાઇનનો જ આ ભાગ હોય કે પછી બીજું કંઈ. સંસદના નીચેના ભાગમાં જાઓ કે તમને પાણી સિવાય બીજું કંઈ જ નહીં દેખાય. નવું સંસદ ભવન પાણીમાં તરબોળ થઈ રહ્યું છે અને આ જ પાણીથી ભરેલા સંસદમાં અત્યારે ચોમાસું સત્ર ચાલુ છે. હાલમાં જ કોંગ્રેસના નેતા પ્રમોદ તિવારીએ સરકાર પર નિશાન સાધતા કહ્યું હતું કે આ લીક સરકાર છે. પહેલા પેપર લીક થયું અને હવે બિલ્ડિંગ પણ લીક થઈ રહી છે. ખાસ વાત તો એ છે કે આ નવી સંસદ ભવનની ડિઝાઇન આર્કિટેક્ચરિંગની દુનિયાના બેતાજ બાદશાહ કહેવાતા બિમલ પટેલે કરી છે. તેમની કંપનીએ H C P Design Planning and Management Private Limited Gujarat સરકાર અને ભારત સરકાર માટે ઘણા મહત્વના પ્રોજેક્ટ્સ પણ કર્યા છે.
અમદાવાદનો riverfront project, Kankaria redevelopment, Rajkot racecourse redevelopment, R B I Ahmedabad, Gujarat high court, I I M Ahmedabad, I I T Jodhpur સહિતના બિલ્ડિંગની ડિઝાઇન પણ તેમણે જ તૈયાર કરી છે. તેમની પાસે પાંત્રીસથી વધુ વર્ષનો અનુભવ છે અને આ પાંત્રીસ વર્ષનો અનુભવ હોવા છતાં જો તમે દેશનું સૌથી મજબૂત બિલ્ડિંગની ડિઝાઇન કરો છો તો એવું નથી વિચારતા કે જો અચાનક કોઈ પણ જગ્યા ઉપર આભ ફાટ્યું અને પાણી ભરાયું તો શું કરશો? આ દિલ્હીમાં બનાવવામાં આવ્યું છે. ડિઝાઇન તો સારી બનાવી, પણ આગળ પાછળનું બધું જ પણ વિચારવું પડે. હવે આ નવી સંસદમાં કપિરાજ પણ આપણને આંટાફેરા લગાવતા જોવા મળ્યા છે. બારસો કરોડના ખર્ચે તૈયાર થયેલ નવી સંસદમાં પાણી ભરાતા અનેક સવાલો ઊભા થયા છે. આ સંસદ બનાવવામાં પણ કેટલું કૌભાંડ થયું હશે તેનું અનુમાન લગાવી શકાય છે. આખું દિલ્હી તો પાણી પાણી છે જ, પણ હવે જ્યાં બેસીને ચોમાસું સત્ર ચાલે છે એ જગ્યા પર હવે પાણીથી તરબોળ થઈ ગઈ છે. જ્યાં લોકોને પડતી તકલીફો ઉઠાવવામાં આવે છે ત્યાં શું કોઈ સાંસદે હજુ સુધી આ મુદ્દો કેમ નથી ઉઠાવ્યો? ના તો કોઈ સાંસદ આ મુદ્દા પર ચર્ચા કરી છે, તે પણ અહીંયા સવાલ છે. તમે પણ જોઈ શકો છો કે કઈ રીતે નદીઓ સંસદમાં વહી રહી છે અને સાંસદો પોતાની સામે થઈ રહેલા ભ્રષ્ટાચારને લઈને ચૂપ છે. આ સંસદ જીવતું જાગતું ઉદાહરણ છે દેશની અંદર થઈ રહેલા ભ્રષ્ટાચાર અને કૌભાંડનું. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.